શંભુ શિવ શંભુ શંભુ, હે શંભુ, હે ભોલાનાથ, હે ભોલાનાથ, આખી જગતમાં લીલા લહેર કરી દીધા અને અમને એક ટીપું પાણી નથી દેતો. અરે લાઈનમાં ઊભું પડે પાણીમાં. અને આ તારી ગંગાજી માથામાં જટામાં અટવાણા. આવવા દે મારો બાપલિયો, હે મારો વિહામો, હે જટાધારી ડમરુ ત્રિશુલધારી, આવડ જોગડ મમડિયારી માત રમે, નવ લખ જોબડિયારી રમે બાપ. આવવા દે મારા વાલા, તારા વિના નકામું છે. લીલા લહેર કર દે, લીલા લહેર કર દે. પાણી પાણી નવખંડ પલાયરું તે આખું, કેદારનાથ પલાયરું, ચોટીલા પલાયરું, આ બધું એ છત્રી ડેમ ઓરફલા થઈ ગયા ને આ ખાલી ઠમ પડ્યું મારા વાલા. આ કેવી તારી લીલા છે? કૃષ્ણની લીલા આપણે જોવા ગયા હતા, અમે તમારી જોઈએ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમો નારાયણ. હે જટાધારી કાલા નાગવાલા, ગંગા જમના સરસ્વતી નદી વહેતી જાય બાપ, અમારી ભાદર કોરી રે. શંભુ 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 શંભુ. ઢાક ડમરવાલા શક્તિ કેરો નાથ નાકે નાથ નાચે નાથ નાચે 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 શિવ શંભુ નાચે. ઢાક ડમર વાગે શિવ શંભુ નાચે. શક્તિ કેરો નાથ નાખે, શક્તિ કેરો બાપ નાચે. હા, નાચ ભાંગવા આવે ને કીએ. હા, હવે બસ, જય જય.